જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આંતરડાને સાફ રાખવા માટે, જો તમારા આંતરડા સાફ નહીં હોય તો ઘણી પ્રકારની બીમારીઓ છે, રોગો છે તે તમારા શરીરમાં ઘર કરી જશે અને ક્યારે પણ તમે તંદુરસ્ત અને નિરોગી નહીં રહી શકો. તો આંતરડા સાફ કરવા માટેનો એક જબરદસ્ત દેશી પ્રયોગ તમારી સાથે શેર કરું છું, જે દેશી પ્રયોગથી તમારા આંતરડામાં જે વર્ષો જૂનો કચરો જમા થઈ ગયો છે, ગંદકી જમા થઈ ગઈ છે, તે એક ઝટકે સાફ થઈ જશે અને તમારા આંતરડા છે તે એકદમ સાફ થઈ જશે. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સાથે શેર કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોના આંતરડામાં કચરો જમા થઈ જાય છે, અમુક પ્રકારની ગંદકી, વર્ષો જૂની ગંદકી જમા થઈ જાય છે અને તે ગંદકી સાફ ના થાય તો તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો, કેમ કે તેને હજારો પ્રકારની બીમારીઓ અને રોગો છે તે તેના શરીરમાં ઘર કરી જાય છે. તેનું એક જ કારણ છે કે તેના આંતરડા છે તે સાફ નથી, ક્લીન નથી. તો આંતરડાને ક્લીન રાખવા ખૂબ જ જરૂરી છે. એક દેશી પ્રયોગ તમારે કરવાનો છે, જે પ્રયોગ અઠવાડિયામાં ફક્ત ત્રણ વાર કરવાનો છે. વર્ષો જૂની તમારા આંતરડામાં છોટેલી જે ગંદકી છે, કચરો છે તે એક ઝટકે સાફ થઈ જશે. કરવાનું શું છે? એક ગ્લાસ ગુનગુનું પાણી લેવાનું છે, તેમાં એક ચપટી સેંધા નમક મિક્સ કરી અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પીવાની છે અને અઠવાડિયામાં આ પ્રયોગ તમારે ફક્ત ત્રણ વાર કરવાનો છે. વર્ષો જૂની તમારા આંતરડામાં છોટેલી જે ગંદકી છે, જે કચરો છે તે એક ઝટકે સાફ થઈ જશે અને તમારા આંતરડા છે તે કાચ જેવા ચોખ્ખા થઈ જશે. જ્યાં દોસ્તો, સો ટકા અસરકારક દેશી પ્રયોગ છે, કેમ કે જો તમારા આંતરડા સાફ નહીં હોય તો ક્યારે પણ તમે લાંબુ આયુષ્ય તો જીવી નહીં શકો. હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેવા માંગો માંગતા હોય તો આંતરડાને હંમેશા ક્લીન રાખો, સાફ રાખો. જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવી દીધો છે, જે સો ટકા અસરકારક છે અને સાવ સિમ્પલ છે. એક ગ્લાસ ગુનગુનું પાણી લેવાનું છે અથવા તો તમે તેને નવશેકું પાણી પણ કહી શકો છો. આપણે પાણી ગરમ કરીએ છીએ પછી તે આપણે પી શકીએ એવું રહે તેને નવશેકું પાણી કહેવામાં આવે છે, ગુનગુનું પાણી કહેવામાં આવે છે. તેમાં એક ચપટી, ચમચી નહીં, ફક્ત એક ચપટી સેંધા નમક આવે છે, તે મિક્સ કરી અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પીવાની છે. તમારા આંતરડામાં છૂટેલો વર્ષો જૂનો જે કચરો છે, ગંદકી છે તે એકદમ સાફ થઈ જશે અને તમારા આંતરડા છે તે એકદમ કાચ જેવા ચોખ્ખા થઈ જશે અને તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશો. આ વિડીયોને બધાને શેર કરજો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકે. જય હિન્દ દોસ્તો.